અંકલેશ્વરથી ડમ્પર ચોરી કરી ભાગતા બે રીઢા ચોર નેત્રંગ પોલીસે ઝડપી પાડ્યા હતા. હોળી ધૂળેટી પર્વને લઈને ડમ્પર ચાલક દ્વારા મેઘમણી ચોકડી ઉપર ડમ્પર પાર્ક કર્યું હતું. બે ઈસમો ડમ્પર ચાલુ કરી ચોરી કરી લઈ જતા હતા. જીપીએસ લોકેશનને આધારે ડમ્પર માલિકને ચોરીની જાણ થઈ. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે દસ લાખના ડમ્પર ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વરથી ડમ્પર ચોરી કરી ફરાર થતા બે રીઢા ચોર નેત્રંગ પોલીસે ઝડપી પાડ્યા હતા. હોળી ધૂળેટી પર્વને લઈને ડમ્પર ચાલક દ્વારા મેઘમણી ચોકડી ઉપર ડમ્પર પાર્ક કર્યું હતું. બે ઈસમો ડમ્પર ચાલુ કરી ચોરી કરી લઈ જતા હતા. તે દરમિયાન જીપીએસ લોકેશનને આધારે ડમ્પર માલિકને ચોરીની જાણ થઈ હતી. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે દસ લાખના ડમ્પર ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હરીશ સિદ્ધિ કુમાર પટેલ પોતાના ડમ્પર ચાલક શૈલેષ વસાવાને આપ્યું હતું, જે હોળી ધૂળેટી રજા હોવાથી નિત્યક્રમ મુજબ મેઘમણી ચોકડી ઉપર ડમ્પરને પાર્ક કરી ઘરે ગયો હતો. દરમિયાન રાત્રિના ચોરી સમયે પાર્કિંગ સ્થળેથી ડમ્પર ચોરી કરી નીકળ્યા હતા. દરમિયાન ડમ્પરમાં જીપીએસ ટ્રેકર હોવાથી હરીશ સિદ્ધિ કુમાર પટેલ જાણ થતાં તેઓ તેમના મિત્ર જોડે જીપીએસ ટ્રેકરને આધારે પીછો શરૂ કર્યો હતો. દરમિયાન નેત્રંગ પોલીસે હાઈવે ડમ્પર લઈ જતા બે ચોરોને ઝડપી પાડ્યા હતા. આ અંગે હરિસિદ્ધિ કુમાર પટેલ જાણ થતાં તેઓ નેત્રંગ પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોતાનું ડમ્પર નજરે પડ્યું હતું, જે ડમ્પર અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા રાહુલ સિંહ, નંદનલાલ સિંહ અને જફરુલ હસન હુસૈન કુરેશી, ફુરકાન પ્રવેશ અંસારી રહેવાથી શેરપુરા ભરૂચનાઓને ચોરી કરી લઈ જતા હતા. ઘટના અંતે હરિસિદ્ધિ કુમાર પટેલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે દસ લાખ રૂપિયાના ડમ્પર ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે નેત્રંગ પોલીસ હાથે ઝડપાયેલા બે ચોર અને ત્રીજો વ્યક્તિ ફુરહાન પરવેઝ અંસારી, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી ભરૂચને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યો હતો. ત્રણેય આરોપી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, અંકલેશ્વર.